યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજનો નો એકસો ચોરાણું માં સમાધિ મહોત્સવ ના પહેલી ફેબ્રુઆરી ના રોજ પ્રારંભ થશે વિશ્વવંદનીય મોરારી બાપુની ની પહેલી ફેબ્રુઆરી થી નવ ફેબ્રુઆરી સુધી રામ કથાનું નું કરાવશે ત્રણ ફેબ્રુઆરી થી સાત ફેબ્રુઆરી કથાકાર ત્રિવેણીનો કાર્યક્રમ સાંજે ચાર થી સાત યોજાશે ગુજરાત ભર કથાકારો પોતાની કથા વાર્તાની વિગતો પ્રસ્તુત કરશે રાજ્ય બહારથી આવેલા એક મહાન સંત દરરોજ સવારે કથા ઉપરાંત આશીર્વચન પાઠવશે પોતાનું વક્તવ્ય પ્રસ્તુત કરશે દેશ વિદેશ હજારોની સંખ્યામાં ભક્તો કથાનો લાહવો લેવા આવી રહ્યા છે ત્યારે તેમને મંદિર દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે મંદિર પરિસરથી થી કથા મંડપ અને બહારના ભાગે પણ બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે કથા દરમિયાન પંદર થી વીસ કરતા વધારે બેઠક વ્યવસ્થાનું ભવ્ય આયોજન મંદિર દ્વારા કરવામાં આવ્યું છે દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા જમવાની ઉત્તમ તેમજ બહારથી આવેલ સંતો અને ભક્તો દ્વારા રહેવાની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે બાર ફેબ્રુઆરી દિવ્ય આરતી અને સાકર વર્ષાનો કાર્યક્રમ યોજાશે પહેલી ફેબ્રુઆરી મહોત્સવના પ્રારંભમાં ગોવિંદ મહારાજ અયોધ્યાના ખજાનચી આવશે મકનકેશ્વરી દેવી દેવ પ્રસાદ મહારાજની ઉપસ્થિતિમાં મહોત્સવનો પ્રારંભ થશે હા નડિયાદમાં ચરોતરના અને સમગ્ર મધ્ય ગુજરાતના શ્રદ્ધાના શિખર સમા યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજનો એકસો ને ચોરાણુમું સવારથી મહોત્સવ નડિયાદ સંતરામ મંદિર ખાતે ઉજવાઈ રહ્યો છે આગામી પહેલી ફેબ્રુઆરીથી બારમી ફેબ્રુઆરી સુધી ઉજવનાર આ ઉત્સવની વિગતો જનજન સુધી પહોંચે એટલે આજે જ મંદિરના નવો મહંત પરમ પૂજ્ય પ્રાતમિય રામદાસજી મહારાજે રૂબરૂમાં ઉપસ્થિત રહી અને બધા મીડિયા કર્મીઓને ખૂબ સરસ રીતે આશીર્વાદિત કર્યા છે એમને પ્રેરણા આપી છે એમને માર્ગદર્શન આપ્યું છે પહેલી થી નવમી ફેબ્રુઆરી સુધી મોરારી બાપુની રામચરિત માનસની કથા રોજ સવારે દસ થી બપોરે એક વાગ્યા સુધી છે દરરોજ સાંજે સાડા ચાર થી સાડા છ પાંચ દિવસ વતલા પાંચ દિવસ ત્રણ થી ત્રણ થી સાત તારીખ એ કથાકાર ત્રિવેણી છે જેમાં ગુજરાતભરના કથાકારો આવી અને પોતાની કથાઓ વિશેની સુંદર વિગતો દરરોજ સવારે એક રાજ્યના અને બહારથી રાજ્ય બહારથી આવેલા એક મહાન સંત મહાત્મા કથાકારનું આપણને આશીર્વચન વ્યક્તવ્ય પણ કથાના વ્યાસ ઉપરથી એટલે કે કથા મંડપ પરથી જ મળવાનું છે વિદેશથી હજારો ભક્તો સંતાન ભક્તો આવી ચૂક્યા છે એમની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે આખા પરિસરમાં છેક રોડ થી બહાર અંદરના મંડપ સુધી બધે જ બેઠક વ્યવસ્થાઓ કરવામાં આવી છે સીસીટીવી કેમેરા સીસીટીવી પણ મોટા મોટા મૂકવામાં આવ્યા છે અને હજારો ની સંખ્યામાં અત્યારે જ અમે ગણી રહ્યા છે પંદર હજાર થી વધારે તો સંખ્યામાં આવે એટલી સગવડ કરી દેવામાં આવી છે તો આવા વિવિધ ઉપક્રમોમાં આ કથાનો ઉત્સવ યોજાઈ રહ્યો છે બારમી ફેબ્રુઆરીએ મહાપૂનમ છે દિવસે સાકર વર્ષ અને દિવ્ય આરતી નો લાભ થશે પહેલી ફેબ્રુઆરીએ ઉદઘાટન ના દિવસે ગોવિંદગિરીજી મહારાજ અયોધ્યા મંદિરના ખજાનજી તેઓ ખુદ પધારી રહ્યા છે માં કંકેશ્વરી દેવી પધારી રહ્યા છે દેવપ્રસાદજી મહારાજ પધારી રહ્યા છે આ બધાની ઉપસ્થિતિમાં ઉદઘાટન થશે યોગીરાજ માનસ સંતરામ મંદિરના જીવન કાર્ય દર્શન ઉપર પરમ પૂજ્ય રામદાસજી મહારાજે ચોપાઈ છંદમાં અગિયારસો જેટલી ચોપાઈ છંદમાં લખેલું યોગીરાજ માનસ પુસ્તકનું લોકાર્પણ પણ એ દિવસે થવાનું છે તો ચરોતરના સર્વ ભાવિક ભક્તો આ ઉત્સવમાં સંમિલિત થાય એવી હાર્દિક અપીલ અને પૂજ્ય મહારાજશ્રીની પ્રેરણા અને આશીર્વાદ આપણને સૌને મળ્યા છે એનો આનંદ છે